હેલો ગાઈસ, તો જો અમે બેસી ગયા છે બપોરા કરવા અને બપોરામાં આજ તો આપણે બનાવ્યું છે ગરમ ગરમ આખા ગુવાનું શાક. હેલો ગાઈસ, તો જો આપણે હજી એક બ્લાઉઝ સીવવાનું હતું તો એ પણ આપણે સીવીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો આપણે જો આવું કંઈક સીવવું છે પોણી બાઈનું બ્લાઉઝ આપણું બનીને જો તૈયાર છે સરસ મજાનું. આમાં આપણે ક્લિપ વાળું કર્યું છે. તો બ્લાઉઝ આપણું બનીને તૈયાર છે. જો આવી બાઈવાળું કર્યું છે આપણે પોણી બાઈનું. ને ફોલ પણ મૂકવાની હતી સાડીમાં, તો એ પણ તમને બતાવું. તો આ સાડીમાં આપણે ફોલનું કામ કરવાનું હતું, એ પણ આપણે કરી નાખ્યું છે ને પેક કરી દીધી છે. આવે ને એટલે દેવાની છે. ચાલો આપણે હવે બીજું કામ કરી નાખી.
હેલો ગાઈસ, કેમ છે બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. અને આજે આપણે પહોંચી ગયા છીએ ભગવાનને જમાડવા. તો તમને દેખાડું આજે બપોરામાં શું છે. તો આજે આપણે બપોરામાં આખા ગુવારનું શાક છે, દહીં છે અને રોટલા છે. આપણો લાલો, આપણા યુગલ જોડી સરકાર, આ શાલિગ્રામ ભગવાન, આપણો મોટો કાનો અને આપણા ગણપતિ દાદા.
આખા ગુવાનું શાક, રોટલા, રોટલી, કેરા, દહીં અને જાનું ખાઈ રીંગણા બટેકાનું શાક, ઘીગર, છાશ. અહીંયા છે શ્રુતિ, અહીંયા છે જમનભાઈ. તો જમનભાઈ ઘીગર ખાઈ છે અને ભેગા ભેગા ગુવાનું શાકે ખાવાના છે. અને હાતમનો ચેવડો હજી હાલે છે.